નમસ્કાર દત્તુભાઈ.
નમસ્કાર.
શું કહેશો રામજી મંદિરની 226મી જલારામ જયંતિ નિમિત્તે?
સચિન ગામ ખાતે નવા ફળિયા ખાતે આવેલ રામજી મંદિરમાં શ્રી જલારામ બાપાની 226મી જન્મ જયંતિ ઉજવણી થઈ રહી છે, ત્યારે દરેક ભાવિ ભક્તોને સૌને મારા જય જલારામ. સચિન ઔદ્યોગિક વિસ્તાર થઈ ગયો હોવાથી
વસ્તી ઘણી વધી ગઈ છે અને જલારામ બાપાની જન્મ જયંતિ રામજી મંદિરમાં, જ્યારે રામજી મંદિર નિર્માણ નહોતું થયું તો પણ તે પહેલાં નવા ફળિયા ખાતે ઉજવવામાં આવતી જ હતી. મહિલાઓ મંડળે ચાલુ કરેલી હતી જલારામ જયંતિ ઉજવવાનું. ત્યાર પછી ધીરે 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 મંદિરનું એ થયું, મંદિરનું બાંધકામ થયું, મંદિર પ્રાણ પ્રતિષ્ઠા થઈ, પછી જલારામ જયંતિ ઉજવવા અને દર વર્ષે જલારામ જયંતિમાં ધીરે ધીરે જેમ જેમ દર્શનાર્થીઓનો, ભાવિ ભક્તોનો પ્રવાહ વધતો ગયો તેમ તેમ પ્રસાદીનું પણ અમે આયોજન વધારતા ગયા છે.
રાખી છે અમે.
પહેલાં રામજી મંદિરના જે પોઝિશનમાં ઉપર એમાં ડાબા હાથે ખૂણામાં મંદિર હતું, પણ એસએમસી આવવાથી કે રોડ પહોળો થવાને ગણતરીએ કદાચ તૂટવાની શક્યતા, એટલે અમે નવું મંદિર બનાવ્યું છે જમણા હાથે. ત્યાં હમણાં ટૂંક સમય પહેલાં જ જલારામ બાપાની નવી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. બાજુમાં ઉદ્ધવ દાદાની અને દત્તાત્રેય ભગવાનની નવી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. અને વર્ષોથી ચાલુ છે જલારામ જયંતિ ઉજવવાની.
દ્વારા અમારી
તે જલારામ જયંતિ અમે ઉજવીએ છીએ અને ભાવિ ભક્તોજનો દર્શનનો લાભ લે છે અને મહાપ્રસાદીનો લાભ લે છે. દરેક આવનાર ભક્તોને અમે 10, 10:30 વાગ્યાથી પ્રસાદીનું આયોજન કરીએ છીએ. તો જ્યાં સુધી બાપાના આશીર્વાદ હોય, જ્યાં સુધી બાપાની પ્રસાદી હોય, ત્યાં સુધી આશરે 2થી 3 વાગ્યા સુધી પ્રસાદીનું આયોજન ચાલે છે અને બહુ મોટી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવે છે અને બાપાના આશીર્વાદ લે છે અને પ્રસાદીનું આયોજન કરે છે.
બીજું કોઈ સેવાના
સેવાના કાર્યોમાં અમારા સચિન ગામમાં જલારામ મિત્ર મંડળનું અમને એક યુવક મંડળ છે, તે લોકોની સેવા ગણપતિ વિસર્જન, ગણપતિ સ્થાપના હોય, જલારામ જયંતિ હોય, ગોકુળ આઠમ હોય, તેમાં સેવાકીય લાભ, સેવાકીય પ્રવૃત્તિઓ ઘણી કરવામાં આવે છે અને જરૂરિયાતમંદને જ્યારે જરૂર પડે ત્યારે મદદ માટે બી ઊભા રહે છે અને બ્લડ કેમ્પ, આઈ કેમ્પનું આયોજન કરે છે. અને દરેક તો અમારું રામજી મંદિર છે, જે છે તે અમારું હનુમાનજી મંદિર, શિવજી મંદિર, રામજી મંદિર ટ્રસ્ટનું મંદિર છે, પણ આ યુવાનોની મહેનત અને નવા ફળિયાના ભાવિ ભક્તો અને બધાના આ ભાવિ દર્શનાર્થે આવતા ભાવિ ભક્તોના આશીર્વાદથી દર વર્ષે મોટું ઘણું ઘણા પ્રસંગોનું આયોજન કરવામાં આવે છે અને તેમાં લોકો ઘણા ભાવિ ભક્તો આ દર્શનનો લાભ લે છે અને આશીર્વાદ મેળવે છે.
કયા કયા મહાનુભાવો
આજે મહાનુભાવોમાં તો સી આર પાટીલ સાહેબના છોકરા જિજ્ઞેશભાઈ પાટીલ આવ્યા હતા, જેમના હસ્તે જલારામ બાપાની 226મી જન્મ જયંતિની જે કેક મંગાવી તેનું કેકનું કટિંગ કર્યું છે. માજી જિલ્લા પ્રમુખ, જિલ્લા કારોબારી અધ્યક્ષ હિતેન્દ્રસિંહ વાંસિયા, એડવોકેટ મહિપાલસિંહ વાંસિયા, અમારા જે જલારામ બાપાના ખાસ ભક્ત અને નવા ફળિયાનું અનોપસિંહ વાંસિયા, જયસિંહ વાંસિયા, હું પોતે પ્રવીણસિંહ વાંસિયા, વિવેકસિંહ વાંસિયા અને ઘણા યુવાનો મિત્રો બધા હાજર રહ્યા છે. ચંપકભાઈ પરમાર, મનોજસિંહ સોલંકી, દીપકભાઈ ચૌધરી, બધા ઘણા મહાનુભાવ આવ્યા હતા અને દર્શનનો લાભ લઈને પ્રસાદીનો લાભ લીધો છે. જય જલારામ.